ખાવાને જ જવું કારે? હા, જો ઝારા હતા ને છે ઘરમાં તો ગાડી બેઠા છે. ઓકે, બર્થડે છે.
મારા બર્થડે છે કાલ.
લે આ લે, હેપી બર્થડે, હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ.
અને આગળ મોટા છે ગાડીઓ કરો.
આ ખાવેલી છે એટલે હજી ચશ્મા પહેરે.
મને ખાવે નામ જો.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારમાં સૂરજ દાવ ગયા છે અને આપણે આવેલા છીએ આજ પાછા ડુંગળી મોળવા, કારણ કે કાલ સાંજે થોડીક રહી ગયેલી હતી તો અધૂરા પાટિયા હતા અને એક પાટિયું હળંગ છે ને એક અડધું છે, તો આજ વહેલા મોળી નાખીએ ને તો ઢગલો ભરાઈ જાય. કાજલબેન ગયેલા છે અમારે સવાર સવારમાં. બાજરી જો આજ ઘણી દેખાવા મળી છે. આ પાટિયામાં બાજરી છે જો, આટલા પાટિયા મોળી નાખ્યા હતા કાલે ને આટલો ખાલી ખૂણો બાકી છે. હવે એટલે મોળાઈ જાય ને પછી આપણે ડુંગળી ભરવાની છે, તો ઘડીક મોળી અને પછી જવાનું છે પાછું દૂધ ભરવા, એટલે દૂધ ભરીને પછી પાછું આવીને મોળવાનું થાય, એટલે ઘડીક બે ત્રણ ઢગલા મોળીએ. મારા ડોવે છે માને કાજલબેન મોળા છે એકલા એકલા. ખાવાને જ જવું કારે?
ખાઈ લીધું? તે ખાઈ લીધું?
હા હા, લે જા, ખાવું હોય તો જા.
રંધાઈ ગયું. મોળીને જાય.
કેટલું મોળે?
આ પાથરો લ્યો.
પાટીઓ આવડવા
પાથરો.
તે જાવ આવે ને કઈ આપણે બે જાવ યાર. હું દૂધ ભરવા જઈશ, તું ખાવા વહી જાય. દાંતરડું ક્યાં છે
તારું તાર પાટી.
મારા પાટિયા? હા લે લે, આ જો આપણો કેરો કાલ ખાંડ લેવા ગયા ને એમ પાટિયો અધૂરો રહી ગયો. અહીંથી જો એટલું લગી લીધું હતું, આટલું બાકી હતું ને આ બીજા બધા કાઢી નાખ્યા. જો આ એક પાટિયો અધૂરું રહ્યું, અત્યારમાં છે ને અધૂરા હતા ને પૂરા કરી નાખ્યા. હવે આ એક પાટિયું રહ્યું અને હે ને પછીનું આ પછી ઠેલા ભરવાના છે. ઝારા હારા લીલકાઈ ગયા કા અત્યારમાં? હા જો ઝારા હતા ને એ છે. અત્યારમાં તો જો ગાડી બેઠા છે. ઓકે, આમે દાંતરડું છે. તીતોડિયું કેમ બોલે આજ?
એક બોલે એટલે બધું બોલે.
હા, ચોમાસામાં બોલે ને એમ બોલે તો કેમ પણ પક્ષીઓનો કલકલાટ અત્યારમાં.
રોશનનું કોઈ નથી તાર ભાઈબંધ ભાઈબંધ?
સરોબેન કોમલબેન આવી જશે. ખાઈ લીધું? માલ દવાઈ ગયા કે
મમ્મીની દવા છે. હોમો.
Happy birthday. Thank you.
Birthday છે,
મારા બર્થડે છે કાલ.
હેપી બર્થડે, હેપી બર્થડે, તુમ જીઓ હજારો સાલ, હંમેશા કામ કરો.
Thank you.
આ એડવાન્સમાં એડવાન્સમાં.
બહુ બહુ કામ કરીને આગળ પ્રગતિ કરો. અને આગળ મોટા થઈને દાડીઓ કરો. રોટલા કરતા શીખી જાઓ.
હાલા
ઈ અમારી શુભેચ્છા આવશે તમારી સાથે. નોકરી લેવાની છે આપણે. કે નહીં?
હાલો મોળો મોળો, હાલો કાંઈ આમ જો મોળી નાખીએ ને પછી એને ઠેલા ભરી નાખીએ.
10 વાગે તો મોડ નહીં થાય.
હા
पल पल तड़पे जिस पल के लिए, वो पल भी आया कुछ पल के लिए। सोचा उस पल को देख लूं हर पल के लिए, पर वो पल भी ठहरा कुछ पल के लिए।
વાહ વાહ, આમાં શરુબેન શાયર છે હો ભાઈ.
મરઘીના બચ્ચા. આવે ને
એડો ટકરો છો હે જો હજી.
શું બોલું? હાલે ભૂલાઈ ગયું.
હે હા લઈ લેવાનું.
આવું લેવાનું
તો મિત્રો ડુંગળી મોળી નાખી છે અને અત્યારે હવે ઠેલા ભરવા માંડ્યા છે.
જાઓ ત્યાં.
સાપણી પી લીધી છે,
હા જો મને આ ખાય ને આમ જો
આંખ આવેલી છે એટલે હજી ચશ્મા પહેરે. હવે આ આંખમાં કોઈ જોતા નહીં હો ભાઈ, આંખો હવે આંખો જોઈએ ને. એમાં અને બાપાને બધા બેઠા છે, લોદર વેવે છે, ગાડરવાળા છે.
જો 500 રૂપિયા ભાવ આવી જાય ને.
5 છે હું હેડી છે ભાવ હાલે છે તણે.
700 આવી જાય એક તો વહી ગયા હોય, 800 રૂપિયા આવી જાય તો આપણે
હે ન વધી જાય. હાલો ભરવા હમણો કહે કે હાલો હવે હાલો નાખો હમણો.
મને એમ થાય આપણે વાર આવે.
ઠેલા ભરવા માંડ્યા છે, જો 3 ઠેલા ભર્યા છે, હજી ભરવાના છે.
એમ મારા બાપુ લે ભાઈ તારો શર્ટ ફાટી ગયો.
ફાટી ગયો આ બે ઠેલામાં. તો મિત્રો ઠેલા ભરાઈ ગયા છે જુઓ, અને 37 ઠેલા છે, 35 જાય પણ 37 છે અને હજી બદલો ભરવાનો બાકી છે. એમાં લાલનો લગભગ એક થેલો થાય અને ગુલટીનો 2-3 થેલા થાય. તો હવે છે ને એ બપોર પછી ભરવાના છે, કારણ કે 1 વાગી ગયો, જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમી લઈએ હવે અને પછી ભરશું. અને આ જે ઠેલા હાંધવાના બાકી છે તો એ બધી વસ્તુ હવે પછી કરશું. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જમી આવીએ. તુરિયાનું શાક છે, વાલોળ બનેલી.
આવવાનું છે જમા શું થઈ જશે? વાલોળનું શાક ને તુરિયાનું શાક. અમે રોટલા લઈ લેતા.
હા.
કેમ
એન્ટ્રી પડે.
માં શું કરે છે?
મીઠું ચાલ આપેલા.
જે મરચા તળાય છે.
મરચા લાઈક કરો.
તો મિત્રો અત્યારે આવી ગઈ છે વાડીએ, કારણ કે આજ વયો જતો બપોર પછી હું કારખાને, અને ઠેલા તો બપાઈ હીવા, અને શેઠનો ફોન આવ્યો હતો, કારણ કે આંગળી ભરવાનો હતો ને એટલે લોટ કાંઈ કાંઈ પતાવવાનો હતો, એટલે હું સીધો વયો જતો કારખાના બપોર પછી, અને ખાલી બદલો ભરવાનો બાકી હતો એટલે એ તો ઘરે ભરી લઈ બેન બધા હતા. તો બધે જો ઠેલા સીવી નાખાશે ને જ્યારે ભરવા આવે ત્યારે ખરા આવે. સૂરજ હાથમી ગયા ને થોડીક વારમાં અંધારું થવાની તૈયારી છે. મને શું આટો મારી જાવ પાછો ઢગલે અત્યારે આવ્યો છું આટો મારવા. હા જો આ બદલાના થેલા લાગે, 1 2 3 બદલાના છે. આ એક લાલનો છે, લાલ થેલો છે. આ બીજા જો એટલા થેલા છે. આ 34 થેલા હારા છે અને આ 4 બદલાના, એટલે 34 4 38 થેલા છે કુલ. તો ભાગી હવે ઘરે પાછા. પાછા ગાર્ડની જોક છે, ગાર્ડ બેઠા છે. અને અહીંયા જો છોકરા મેચ રમે છે, હજી અંધારું થયું હોય એવું તોય. સારું તો ફેમિલી આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો, અને બાજુમાં જે બેલ આઇકન બટન છે એને દબાવી દેજો, તો નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.